एक तूने मेरी थाम के बाजू ये, एक तूने मेरी थाम के बाजू ये, सहमी सहमी सी थी ये मेरी जिंदगी, रोज डरते हुए दर गुजर कर दिया। થાય ને કે ભાઈ હવે જવા દ્યો ને જે હોય, હવે જવા દ્યો ને જે હોય, કેમ કે થાય તો નહીં, તો અહીં આપણેથી કંઈ ન થાય, માર જ ખાવાની રહી. અને પછી ઉના કાન થયો. સહેમી સહેમી છે, કોઈ કોઈ વાત તો જોઈ નહીં એમ. સાંભળજો, सहमी सहमी सी थी ये मेरी जिंदगी, रोज डरते हुए दर गुजर कर दिया। एक तूने मेरी थाम के बाजू ये, एक तूने मेरी थाम के बाजू ये, सीना चौड़ा ऊंचा मेरा सर कर दिया, सीना चौड़ा ऊंचा मेरा सर कर दिया, तोड़ के रख दी मेरी सारी जंजीरें, तोड़ के रख दी मेरी सारी जंजीरें, एक आबे दर ने ये क्या कर दिया, एक आबे
दर ने ये क्या कर दिया।
सहमी सहमी से थी। હવે સાંભળજો, બહુ સમજવા જેવી પંક્તિ. गीत जश्न का हमको मनाना ही था,
जीत जज्बा का हमको मनाना ही था,
करके पूना करार जहर पी गया।
करके पूना करार जहर पी गया।
गीत जश्न का हमको मनाना ही था,
जीत जज्बा का हमको मनाना ही था,
करके पूना करार जहर पी गया।
करके पूना करार जहर पी गया।
रोते रोते पढ़ी जब मैंने दास्तां, रोते रोते पढ़ी जब मैंने दास्तां, સાંભળજો, जीत जश्न का हमको मनाना ही था, करके पूना करार जहर पी गया। रोते रोते पढ़ी जब मैंने दास्तां, रोते रोते पढ़ी जब मैंने दास्तां, भीम भीषण के दिल में भी घर कर गया, भीम भीषण के दिल में भी घर कर गया, भीम भीषण के दिल में भी घर कर गया। तोड़ के रख दी मेरी सारी जंजीरें, तोड़ के रख दी मेरी सारी जंजीरें, एक आंबेडकर ने ये क्या कर दिया, एक आंबेडकर ने ये क्या कर दिया। तोड़ के रख दी मेरी सारी जंजीरें, एक आंबेडकर ने ये क्या कर दिया। કોઈ કલ્પના કરી શકે કે આ જે આ સ્કૂલની બહાર બેસવા વાળો માણસ, આ કોક પાણીનો નળ ચાલુ કરી દઈને પીવા વાળો માણસ, આ દૂર દૂર સુધી જેને કોઈ સંભાળ ન લે એ માણસ એક દિવસ ભારત દેશનું સંવિધાન લખશે એવી કોઈ કલ્પના હતી સાહેબ? કેવું ખેડાણ કર્યું હશે, કેટલા અપમાનો સહન કર્યા હશે, એ માણસ કેટલો મજબૂત હશે, એ માણસ કેટલો મજબૂત હશે કે હટાણે એની પ્રતિમાનો તમે તોડો છો, એ માણસ કેટલો મજબૂત બન્યો હશે. એમ નથી સાહેબ, આંબેડકર એક યુગ છે જે સદીઓ પછી કોઈ ધરતી ઉપર જન્મે છે અને સદીઓ સુધીની અસરો રહી છે. સદીઓ પહેલા કોઈ જન્મે છે ને સદીઓ સુધી તેની અસરો રહેતી હોય, જેમ દિવસો જાય એમ એની રંગત વધે. 130મી જન્મ જયંતિ જો 31, 32, 33, 34, જેમ દિવસો જાય એમ આના જન્મોત્સવમાં વધારો થાય. અને આ વખતે મને તો હરખ એ વાતનો છે કે હવે ખાલી એ જ વર્ગ નથી, જય જે એવો જ વર્ગ નથી, ખાલી બાબા સાહેબને માનવા વાળો જ વર્ગ નથી રહ્યો, હવે બાબા સાહેબને જાણવા વાળો વર્ગ મેદાનમાં છે સાહેબ. એટલે આ જેમ જેમ દિવસો જાય છે એટલે એની હરખ. પણ આમાં મુદ્દો શું થયો કે ઝાકીર હુસેન પાસે એક જણો તબલા શીખવા માટે ગયો. સાંભળજો, આપણા ઘરની વાત છે. ઝાકીર હુસેન પાસે તબલા શીખવા ગયો એટલે ઝાકીર હુસેને એવું કીધું કે અગાઉ ક્યાંય તું શીખો તો? કે હા, 6 મહિના શીખો છું. અઘરું છે, 5 લાખ રૂપિયા ફી થાય ને 5 વર્ષ થાય. એ કે ભલે જે થાય, 5 ના 10 લાખ, બાકી આપણે શીખવા છે. ઝાકીર હુસેન પાસેથી તબલા, કઈ વાંધો નહીં. અઠવાડિયું થયું, એક બીજો ભાઈ આવ્યો.
કે ખા સાહેબ મારે તબલા શીખવા છે. તો ઝાકીર હુસેન સાહેબે કીધું કે તું ક્યાંય શીખવા ગયો હતો? તો કે ના, હું ક્યાંય શીખવા નથી ગયો. કાંઈ વાંધો નહીં, કાલથી આવી જા, 10,000 રૂપિયા ફી અને 2 વર્ષમાં શીખી જાય. એટલે ઓલો સાંભળી ગયો, એ કે ભાઈ મને તો આ તો અન્યાય છે તમારો ઝાકીર સાહેબ. તો કેમ? તો કે મારી પાસેથી 5 લાખ ને 5 વર્ષ અને આને તમે એમ કહો કે 2 વર્ષ ને 10,000 ફી થઈ જાય. હવે સાંભળજો, હવે મજા આવશે, હવે સાંભળજો કૌશિક સાહેબ, હવે સાંભળજો. એણે શું જવાબ દીધો સાંભળજો. એ કે વાત સાચી છે કે તારી પાસેથી 5 લાખ, પણ તું સાંભળ, તું છે ને 6 મહિના પેલા ક્યાંક શીખવા ગયો તો, હવે શીખી આવ્યો એ તો કાઢું, પછી નવો એકડો થાય. અને આ છે ને એ કઈ શીખવા ગયો નથી. એટલે આમાં જે દાદા જે છે, જ્યાં સુધી કોઈ હડફેટે નથી આવ્યા, એ જ્યાં ધરે ને એને પકડો એટલે વહેલું કામ થાય. બાકી ઓલી પાર્ટી તો અઘરી છે. એટલે બહુ બહુ સમજવા જેવી વાત છે. અને ક્યાં 23 ઓક્ટોબર 1929ના દિવસે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જ્યારે 40 ગામના પાદરેથી નીકળ્યા, એટલે ત્યાંના લોકોને બહુ હરખ થયો કે બાબા સાહેબ અહીંથી નીકળે છે, બાબા સાહેબ અહીંથી નીકળે છે. એટલે હજારેક માણસનું ટોળું બાબા સાહેબના સન્માનમાં નીકળ્યું. અને તો અહીંયા તો અત્યારે કોઈ ઘોડી ઉપર બેસે તો ગાંડા થાય ને, અટાણી નથી ગમતું તો અહીંયા થોડું ગમે. એટલે ત્યાં બાબા સાહેબ આ હારોને એ બધા લોકોએ એવું કીધું કે બાબા સાહેબ.